કેટલા સમયથી તમે આ મેળાની અંદર સ્ટોલ નાખો છો?
મેળામાં અમે આજે પંદર વર્ષથી અમે સ્ટોલ નાખીએ છીએ, પણ આ વર્ષ બહુ અમારા માટે કઠિન છે, કેમ કે વરસાદ અમારે બહુ છે. વરસાદને લીધે અમે બહુ લાચાર છીએ કે અત્યારે અમારે માલના પૈસા ઊભા કરવા કે મંડપવાળાના ભાડા દેવા, અમે અત્યારે બહુ નિરાશ છીએ અત્યારે. હા,
અને આ મેળા વિશે થોડુંક જણાવો કે કેટલા સમયથી મેળો હાલે છે અને શું આની અ, કયા લીધે આનો આ પ્રખ્યાત છે?
મેળો અત્યારે આપણા શ્રાવણ મહિનાના લીધે પ્રખ્યાત છે. ગુપ્ત ગુપ્ત પ્રયાગ તીર્થધામ છે આપણું, ત્યાં આપણો મેળો લગાવીએ છીએ. ત્યાં આપણે મેળામાં અમે આજે પંદર વર્ષથી અમે ધંધો કરતા આવીએ છીએ, પણ આ વર્ષ અમને બહુ જ આમ દેખાય છે કે જરાક નબળું બતાવશે.
અને તમે આ સ્ટોલમાં તમે કઈ કઈ આઈટમ રાખો છો મને જરાક?
અમારા સ્ટોલમાં બધી દરેકે જાતની આઈટમ છે, જે ગાડી છે, ઠાર ગાડી છે, ટેડી બિયર છે, પછી નાની ઢીંગલી છે, બધી જાતની આપણી પાસે વેરાયટી છે. અવનવી વેરાયટી આપણી પાસે મળી જશે.
ઓકે સાહેબ, ધન્યવાદ.
હા હા, ઓકે.
ગીર સોમનાથ જિલ્લાના ઉના પંથકમાં delavada નજીક આવેલ ગુપ્ત પ્રયાગ તીર્થ ખાતે આજથી ત્રણ દિવસના મેળાનો પ્રારંભ થયો છે. મહંત મુક્તાનંદ બાપુએ મેળાનો શુભારંભ કરાવ્યો હતો. આ પ્રસંગે મોટા પ્રમાણમાં માનવ મહેરામણ આવે છે. ઉલ્લેખનીય છે કે આ તીર્થનું મહત્વ અનેરું છે. સ્કંદ પુરાણમાં પણ આ ગુપ્ત પ્રયાગનો ઉલ્લેખ જોવા મળે છે. આ ઉપરાંત અહીં આવેલા સરસ્વતી, યમુના અને ganga kundમાં અમાસના દિવસે લોકો પિતૃતર્પણ માટે પણ આવે છે.
જીતડે મા ભવાની રે મારી જગમાં, જીતડે મા ભવાની રે મારી જગમાં, જીતડે મા ભવાની. બોલે કૃષ્ણ કનૈયા લાલ કી જય. માધવરાય.